જિલ્લાના બે દિવસ મૃતદેહના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં હત્યા થવાનું બહાર આવતા પોલીસે ચોવીસ કલાકની અંદર આધળના હત્યારાને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મિત્રતાના શબ્દને ને કરતો કિસ્સો ધોરાજીમાં સામે આવ્યો છે વાત છે ધોરાજીની કે જ્યાં બે દિવસ પહેલા ભગવાન સિંહજી સાત માર્કેટમાં આવેલ બુગદામાંથી પિસ્તાળીસ વર્ષના બટુક મકવાણા ઉંમર વર્ષ પિસ્તાળીસ નો મૃતદેહ મળી આવ્યો ઘટનાની જાણ થતા ધોરાજી નગરપાલિકાનો ફાયર વિભાગ અને પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને બહાર કાઢ્યો હતો મૃતકના માથાના ભાગે ઈજાઓના નિશાન જોવા મળ્યા જ્યારે પીએમ રિપોર્ટને આધારે પોલીસે હત્યાનો ગુનો નોંધી અને તપાસ હાથ ધરી હતી ધોરાજીના એએસપી સિમરન ભારદ્વાજના માર્ગદર્શન હેઠળ ધોરાજી પીઆઈ કે એસ ગડચરે ટીમો બનાવી અને સર્વેલન્સ તથા સીસીટીવી મદદથી આરોપીને ઝડપી પાડવાના ચક્ર ગતિમાન કર્યા હતા ત્યારે ચોવીસ કલાકથી પણ ઓછા સમયમાં ધોરાજી પોલીસે આરોપીને જામકંડોરણાની સીમમાંથી ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે મૃતક બટુક મકોણાની હત્યા કરનાર એમનો જ મિત્ર વિક્રમ મકોણાને પોલીસે ઝડપી પાડ્યો અને પૂતપરાજ હાથ ધરતા વિક્રમ મકવાણાએ પોલીસ સમક્ષ સમગ્ર વાતની કબૂલાત આપી કે બટુક અને વિક્રમ બંને મિત્ર મિત્ર હતા ગાઢ મિત્રતા હતી વર્ષો જૂની મિત્રતા છતાં પણ મિત્રએ તેમના મિત્રએ દારૂ પી નશાની હાલતમાં પથ્થરના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો અને હત્યા બાદ કોઈને શંકા ન જાય તેવા હેતુથી લાશને ધોરાજીની બંધ પડેલ સર ભગવતસિંહજી સાત માર્કમાં આવેલ બુગદામાં નાખી દીધી હતી આરોપી અને મરણ બંને સાથે દારૂ પીધો અને દારૂ પીધા બાદ દારૂના પૈસા બાબતે મૃતક અને આરોપી વચ્ચે બોલાચાલી થઈ અને નાની વાતે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને વાતમાં હત્યામાં પલટાઈ હતી મૃતકને સંતાનોમાં ત્રણ દીકરીઓ હોવાનું જાણવા મળ્યું મૃતકની પત્ની ભિક્ષાવૃત્તિ કરી સંતાનોનો ને પરિવારનો ગુજરાન ચલાવતી હતી નરસીભાઈ મગનભાઈ નરસીભાઈ તમારો છોકરો જે બુગદાબામ નગ્ન હાલતમાં મળેલો હતો અને શું કસા બાબતે હા હવે એમાં એવું છે સાહેબ એ માણસ સાહેબ અમારો કોઈ ન્યાય છે અમારે એનો કોઈ બેઠે જ નથી કોઈ અમારો કોઈ સંબંધ નથી હવે વાઘરી છે અમારો દેવી પૂજક છે તો કોઈ બાકી ખાતે હવે કાંઈ લેવા દેવા નથી તો આ માણસ મારા દીકરાનું બટુક નસીનું હું કામ નહીં એને આવું બધું મારીને ગટરમાં ફેંકી દીધો આવો ઢેરી કાંઈ માર્યો એવા ગરીબ માર્યો આવું બધું શું ગુનો છે હવે ગુનો નથી ગુના બને આવો બિનગુના મારીને ખોલે પોલીસ ખાતું કેતા છે અમે કે ઓલા કેતા છે કે દારુ બે દારુ બે તો સાહેબ આવો કઈ દારૂ હોય આવો મારે મારી નાખી દે કઈ આવું મદદ કરી નાખે આવું કેવો દારૂ આવું કેવું ખોટી વાત હોય હવે એ માણસ બિચારા દારૂ પાઈ દીધું પણ એને કઈ ખબર નથી મને ક્યાં લઈ છે ક્યાં લઈ જાય હું મારે જવું નહીં એટલે બધા દારૂ પાઈ દીધું એટલે મારે એવું કેવું છે કે જે પોલીસ ખાતું છે એટલે એને મને કીધું કે સોઈસ કલાક પકડી લે તમારી પાસે હાજર કરે સોઈસ હાજર કર્યો આભાર એનો અને દેશભક્તિ કરે પોલીસ ખાતું બહુ સારી કહેવાય પણ આને સાલો ને સાહેબ આવીને ફાંસીને સજા આપો અમે આને ફાંસી આને મારી નાખો જીવતો રાખો મારે ફાંસીની સજા દીધી આ ગુનેગાર છે મોટો અહીંયા આ ગુનેગાર કહે મારે આવા માણસને લાહાને મારી નાખો તો આને તો કેટલા ને હું મારી કે કેટલા ઠેકાણે માફ પૈસા કેટલા ને મંડળ ખરી નાખી દીધી કેમ ખબર છે આ સાલો હરામી ખોટો છે અને મારી નાખો જો તમે દેશભક્તિ હોય પોલીસ ખાતો હોય અને ન્યાયજી સરકાર ન્યાયજી પોલીસ વાળા હોય ન્યાયજી ન્યાયજી સાહેબ છે જો ન્યાયધીન આવતો હોય તોને ફાંસીની સજા તારીખ 25 જૂન 2025 ના રોજ ધોરાજી સિટી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103A અને ગુજરાત પોલીસ અધિનિયમની કલમ 135 મુજબ એક ગુના દાખિલ કરવામાં આવેલ છે આ બનાવ ધોરાજી ખાતે આવેલા ભગવતસિંહજી શાક માર્કેટમાં બન્યો હતું જ્યાં 45 વર્ષીય વટુકભાઈ મકવાણાની લાશ ગટરમાંથી મળી હતી જેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી ફરિયાદી તરીકે ભટુકભાઈની પત્ની જણાવ્યું હતું કે ચા તારીખ ચોવીસ જૂનના રોજ વિક્રમભાઈ મકવાણાને મળવા માટે એમના પતિ ગયા હતા પરંતુ પરત ન આવતા તેઓએ શોધખોળ શરૂ કરી હતી તપાસમાં ખુલ્યું છે કે ઘટનાના પૂર્વે મૃતક અને આરોપીએ મળીને શરાબ પીધી હતી અને વધારાની શરાબ માટે કોણ પૈસા આપશે એ મુદ્દે થયેલા ઝઘડામાં આરોપીએ પથ્થરથી હુમલો કરી હત્યા કરી દીધી આરોપીને ધોરાજી સિટી પોલીસ સ્ટેશનની ટીમ અને રાજકોટ ગ્રામ્યની હ્યુમન અને ટેકનિકલ સોર્સિસથી થી જામકંડોરના તાલુકાની સીમથી પકડવામાં આવેલું છે અને અગાઉ પણ આરોપી પણ પ્રોહિબિશન

રિપોર્ટ ઇમરસાન સૌદી ઉપલેટા